વાપીમાં અલ્ટો કારના બોનેટ ઉપર બેસીને યુવકે સ્ટંટ કરતા GIDC પોલીસે ધરપકડ કરી. યુવાન હવે પોલીસ સમક્ષ માફી માંગી, બે કાન પકડીને હવે આ રીતે કોઈ સ્ટંટ ન કરે તેવું લોકોને જણાવ્યું. આજના સોશિયલ મીડિયાના જમાનામાં પોતાના વ્યુઅર્સ વધારવા કેટલાક યુવાનો સ્ટંટ કરતા પણ અટકતા નથી, ત્યારે વાપીમાં પણ GIDC વિસ્તારમાં અલ્ટો કારના બોનેટ ઉપર બેસીને યુવકે સ્ટંટ કર્યો હતો. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા કારના બોનેટ ઉપર બેસી એરગન સાથે સ્ટંટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતાં હવે વાપી GIDC પોલીસ હરકતમાં આવી હતી. વાયરલ વિડીયોના આધારે વાપી GIDC પોલીસે બે યુવકોની ધરપકડ કરી હતી. અલ્ટો કારના ચાલક સબીર શેખ અને કારના બોનેટ ઉપર બેસેલ સમીર સલમાની ધરપકડ કરવામાં આવી છે. છટકા બનીને જાહેર રસ્તા પર સ્ટંટ કરનાર યુવાન હવે પોલીસ સમક્ષ માફી માંગી રહ્યો છે અને આમ જનતાને બે કાન પકડીને લોકોને જણાવ્યું કે હવે આ રીતે કોઈ સ્ટંટ ન કરે.
मैं कार के बोनट पे बैठ के वीडियो बनाया था, तो उसके चक्कर में सबसे कान पकड़ के सॉरी बोल रहा हूँ। जनता से भी मेरी गुजारिश है कि कोई ऐसा फालतू वीडियो ना बनाए, प्लीज़। कार्रवाई पुलिस लोग कर सकते हैं। कान पकड़ के सॉरी बोल रहा हूँ, अब ऐसा गलती कभी नहीं होगा।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.